રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ બાયોગેસના માધ્યમથી પાટણ જિલ્લાના કૃષિ સંલગ્ન અધિકારીઓ અને ખેડૂતો સાથે પ્રાકૃતિક ખેતી અંગે ચર્ચા કરી. પાટણ જિલ્લાના નવા તાલુકા ખાતે આયોજિત કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી અંગે વિસ્તૃત માહિતી અપાઈ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ આવનારી પેઢીને સ્વસ્થ અને સશક્ત બનાવવા માટે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે આહવાન કર્યું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીને પ્રચાર પ્રસાર તેમજ પ્રાકૃતિક ખેતીની તાલીમ માટે અવારનવાર પ્રાકૃતિક ખેતી અંગે વાર્તાલાપ અને પરિસંવાદ યોજી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા આહવાન કરી રહ્યા છે. જે અંતર્ગત રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ બાયોગેસના માધ્યમથી પ્રાકૃતિક ખેતી અંગે પરિસંવાદ યોજ્યો હતો. પાટણ જિલ્લાના નવ તાલુકા મથકો ખાતે આ કાર્યક્રમનું પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેતીવાડી ખાતાના અધિકારીઓ અને ખેડૂતો સહભાગી બની પ્રાકૃતિક ખેતી અંગે વિસ્તૃત માર્ગદર્શન મેળવ્યું હતું. રાજ્યપાલે જણાવ્યું હતું કે આત્મા યોજનાના કર્મચારીઓએ મહત્વની કામગીરી કરી છે. આ કામગીરીને વધુ વેગવંતી બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડની રચના કરવામાં આવી છે, જેમાં કૃષિ સખી સીઆરપીની નિમણૂક કરવામાં આવેલી છે, જેમણે તાલીમ આપવી, પ્રચાર પ્રસાર કરવો, ગાય આધારિત પ્રાકૃતિક ખેતીના મોડેલ ફાર્મ બનાવવા, જેની પ્રેરણાથી ખેડૂતો પ્રત્યક્ષ નિદર્શન પ્લોટ નિહાળી શકે અને પોતાના ખેતરમાં ખેતી અપનાવે તે હેતુ સાર્થક કરવા માટે મોડેલ ફાર્મની મુલાકાતે લઈ જવા અને ખેડૂતોને ત્યાં શિબિર તેમજ તાલીમોનું આયોજન કરવું જેવી વિવિધ પ્રાકૃતિક કૃષિ પ્રચાર પ્રસાર સંબંધિત કામગીરી કરવામાં આવે છે. રાજુભાઈ ડી પટેલ, પાટણ.